અમદાવાદના નાગરિકોને મેટ્રો સ્ટેશન સુધી લઈ જવા મનપા ફીડર બસોની શરૂઆત કરશે. શહેરમાં મેટ્રો તો કાર્યરત છે, પરંતુ કેટલાક વિસ્તારના લોકો મેટ્રોનો લાભ લઈ શકતા નથી. અત્યારે મેટ્રો થલતેજથી વસ્ત્રાલ સુધી ચાલી રહી છે, ત્યારે પૂર્વના દૂરના વિસ્તારોથી વસ્ત્રાલ સ્ટેશન તો પશ્ચિમના દૂરના વિસ્તારોથી થલતેજ સ્ટેશન દૂર પડે છે, જેને લઈને હવે મનપા મેટ્રો સ્ટેશન સુધી લોકોને પહોંચાડવા માટે ફીડર બસોની શરૂઆત કરવાનો પ્લાન તૈયાર કર્યો છે, જેવું મનપા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવતા કહ્યું હતું કે 31 જુલાઈ સુધીમાં વધુ 150 જેટલી એએમટીએસ બસોની શરૂઆત કરવામાં આવશે.
અમદાવાદ મહાનગરની અંદર થલતેજથી વસ્ત્રાલ અને વાસણાથી મોટેરા સુધી મેટ્રો દોડતી હોય છે. આ મેટ્રોનો વપરાશ મહત્તમ થાય, લોકોનો સમય બચે, ઈંધણ ઓછું વપરાય, પ્રદૂષણની માત્રા ઘટે એ માટે આવનાર સમયમાં જે વિસ્તારમાંથી મેટ્રો પસાર થતી નથી તે વિસ્તારના લોકોને એએમટીએસ દ્વારા મેટ્રોના કનેક્ટિવિટી સ્તર પર લાવવામાં આવશે અને એ લોકો અમદાવાદના ગમે તે જગ્યાએ પોતે પ્રવાસ કરી શકશે. આવનાર સમયની અંદર 31 જુલાઈ સુધીમાં લગભગ 150 જેટલી બસો એએમટીએસમાં વધારો થશે.